Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ફરી એકવાર શહેરની ખાનગી ટ્યુશન ક્લાસમાં આવી વિવાદ. તરસાલી વિસ્તારમાં ખાનગી ટ્યુશન ક્લાસ ચલાવતા શિક્ષક દ્વારા 11 વર્ષની બાળકી સાથે છેડખાની કરવામાં આવી હતી. નાયરા પેટ્રોલ પંપ નજીક આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ નામના ધરાવતા ક્લાસીસના શિક્ષક દ્વારા કૃત્ય આચરવામાં આવ્યું હતું. 24 વર્ષીય નીતિન ચૌહાણ આત્મીય સ્કૂલ શિક્ષક તરીકે ફરજ બજાવે છે, સાથે જ ખાનગી ક્લાસીસ પણ ચલાવે છે. તરસાલી વિસ્તારમાં પરમેશ્વર કોમ્પ્લેક્સમાં આઈડિયલ ઇન્સ્ટિટ્યૂટ નામના એક વર્ષથી ક્લાસીસ ચલાવે છે. 11 વર્ષની બાળકીને ખોળામાં બેસાડીને અદપલા કરતા તેના માતા પિતા દ્વારા મકરપુરા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેથી મકરપુરા પોલીસ દ્વારા પોસ્કો હેઠળ ગુનો દાખલ કરી શિક્ષકની ધરપકડ કરવામાં આવી હતી. રિપોર્ટ રૂઝે બરાબર.